શિક્ષકોને આદર આપવા માટે દર વર્ષે પાંચ સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે. દેશના શિક્ષકો માટે આદર અને સન્માનનો દિવસ છે. ત્યારે સાબરકાંઠાના ઈડર તાલુકાના કાવા ગામની શ્રીમતી જીપી પટેલ હાઈસ્કૂલ ખાતે પણ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં પચીસથી વધુ વિદ્યાર્થીઓએ શિક્ષક બની સમગ્ર દિવસ દરમિયાન સમગ્ર શાળાનું સંચાલન કર્યું હતું. તેમાં વિદ્યાર્થીનીઓ પણ શિક્ષક બની બાળકોને ભણાવ્યા હતા. આ ઉપરાંત વિદ્યાર્થીઓએ પણ શિક્ષકોને સહયોગ આપ્યો હતો. આ ઉપરાંત ત્રણ જેટલા વિદ્યાર્થીઓએ સેવક તરીકે પણ ફરજ બજાવી હતી. અંતમાં શિક્ષક બનેલા વિદ્યાર્થીઓનું એકથી ત્રણ નંબર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
મારું નામ પટેલ જીયા છે. હું આજે શિક્ષક બની છું. મને ગર્વ છે કે હું આજે અલગ અલગ ધોરણમાં પિરિયડ લેવા ગઈ. શિક્ષક તરીકે કેવી રીતે કામ કરવું જોઈએ તે મને આજે બધું ગર્વ લાગ્યું. સ્ટાફ રૂમમાં હું બેસી એટલે મને પણ થયું કે સ્ટાફ રૂમમાં કેવી રીતે ચર્ચા કરવી જોઈએ તે બધું મને ખબર પડી. અલગ અલગ વર્ગખંડમાં જઈ એટલે બધાને કઈ રીતે શાંત રાખવા, કઈ રીતે કઈ વસ્તુ ભણાવી તે બધી મને ખબર પડી. એટલે હું મને અત્યારે હું શિક્ષક બની એટલે મને ખબર પડી કે કઈ રીતે મોટા થઈને શિક્ષકમાં કામ કરવું જોઈએ તે તે મને ખબર પડી. તેથી મને ગર્વ છે, હું આજે શિક્ષક.